સુરતની લાજપોર જેલમાં હત્યાના આરોપીએ આત્મહત્યા કરી લીધી છે. હત્યાના આરોપીની આત્મહત્યા પર ગંભીર આરોપ. મૃતકના ભાઈનું ગળું દબાવી હત્યા કર્યાનો આરોપ લાગ્યો છે. મૃતકના ભાઈ અમિત માંગરોળિયાએ આરોપ લગાવ્યો. 4થી 5 લોકોએ ગળું દબાવી હત્યા કર્યાનો આરોપ લગાવ્યો છે. તો મૃતક હેમંત માંગરોળિયા આત્મહત્યા ન કરી હોવાનું મૃતકના ભાઈનું કહેવું છે. 20 દિવસ બાદ જેલમાંથી છૂટવાનો હતો મૃતક, તેના પૂર્વે જ તેની હત્યા થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મૃતકના ભાઈ અમિત માંગરોળિયાએ તટસ્થ તપાસની માંગ કરી છે. આરોપી હેમંત ઉર્ફે ડેની માંગરોળિયાની આત્મહત્યા ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. લાજપોર મધ્યસ્થ જેલની હાઈ સિક્યોરિટી યાર્ડ નંબર 42માં આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2017થી હત્યાના ગુનામાં આરોપી લાજપોર જેલમાં બંધ છે. જેલ કર્મચારીઓ સિક્યોરિટી સાથે રાઉન્ડમાં નીકળ્યા હતા અને આ ઘટના સામે આવી હોવાનું જેલના સંચાલકોનું કહેવું છે.
જે મારો ભાઈ લાજપોર જેલમાં તો જેલ કાપતો જ હતો, 8.5 વર્ષથી જેલ કાપતો હતો અને 20 એક દિવસ 25 દિવસની અંદર છૂટવાનો હતો અને એ સુસાઇડ કરી શકે એવું મને તો લાગતું નથી કે એને સુસાઇડ કર્યું હોય. અને સુસાઇડ કર્યું પણ હોય તો એને હાઈ સિક્યુરિટીમાં શા માટે નાખવામાં આવ્યો? એણે શું એવો ગુનો કર્યો કે એને હાઈ સિક્યુરિટીમાં નાખવામાં આવ્યો? એ અમને કોઈ જાણ ખબર નથી. અને અમારી માંગ એવી છે કે હાઈ સિક્યુરિટીમાં નાખ્યો તો કંઈ નહીં, પણ જે હાઈ સિક્યુરિટીમાં એનું જે દિવસે એણે આપઘાત કર્યો તો એ જ્યાં સુધી જીવિત હતો અને એ જાતે આપઘાત કરે છે ત્યાં સુધીનો મને સીસીટીવી મને પર ફૂટેજ જોવી જોઈએ. બે ચાર જણા હોય કે ભાઈ બે કોઈ પગ પકડે, એક કોઈ હાથ પકડે, એ રીતનું કર્યું હોય ને તો જ માણસ આવી રીતે મૃત્યુ થઈ જાય. બાકી તો જાતે 20 દિવસ છૂટવાનું.